વેડ અકસ્માતમાં યુવકનું મોત બાઇક સંતુલન બગડતા બાઇક સ્લીપ થઈ જતા માથું ડિવાઇડર સાથે ભટકાયું વેડ પર અકસ્માતમાં એક યુવકનું મોત થયું હતું બાઇકનું સંતુલન બગડતા બાઇક સ્લીપ થઈ જતા માથું ડિવાઇડર સાથે ભટકાયું ઓગણીસ વર્ષીય રાકેશ રઘુનાથ બિલ ને માથામાં ગંભીર તેનું ઘટના સ્થળે મોત નીપજ્યું નું કામ કરતો હતો રાકેશની પાછળ બેઠેલા તેના સાથી મિત્ર નો બચાવ થયો હતો ઘટનાને પગલે સિંગણપુર પોલીસે વધુ તપાસ હાથ ધરી છે વિશાલે કહ્યું કે બાઇક ની સ્પીડ ઓછી હતી ત્રીસ ચાલીસ હશે પરંતુ અચાનક જ તેને ચક્કર આવ્યા